નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ MULIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત સાથે આપણે દર વખતે કંઈક અવનવી માહિતી મેળવીએ છીએ. આજે આપણે વાત કરીએ છીએ મગફળીના પાકની, અને મગફળીના પાકની અંદર અત્યારે અવસ્થા ગણીએ તો સૂયા બેસવાની એ શરૂઆત થઈ ગઈ છે. તો મગફળીના પાકની અંદર આપણે ભાઈ પાસેથી જાણીશું કે એમણે કેવી ટ્રીટમેન્ટ કરી, એમણે એ જે દવા વાપરી એમને કેવા ફાયદા મળ્યા, એ એમના પાસેથી સાંભળવાનો આપણે પ્રયત્ન કરીશું. તમારું પૂરેપૂરું નામ,
જયરાજ મહેશભાઈ પિરોજિયા, મોટા દડવા, ગોંડલ, જિલ્લો રાજકોટ.
ગામ, તાલુકો, Mobile number.
બોતેર આઠ ઓગણચાલીસ બ્યાસી ચાર એકવીસ.
ખૂબ સરસ. હવે આ મગફળી જે તમે વાવેતર કર્યું છે એ કેટલા વીઘાની અંદર કરેલું છે?
આ સાડા સાત વીઘાની છે, ઓગણચાલીસ. હમ
ઓગણચાલીસ નંબર છે. કયા સમયે વાવેતર કરેલું છે? કેટલા સમયની થઈ ગઈ છે?
એટલે બે મહિના ઉપર થઈ.
બે મહિના ઉપરની મગફળી થઈ ગઈ છે.
હા,
ખૂબ સરસ. હવે આ જ્યારે ઉગ્યા પછી તમે આની અંદર કેવા દવા ખાતરો આપ્યા છે, હું ટ્રીટમેન્ટ કરેલી છે આની અંદર?
ટ્રીટમેન્ટમાં તો કેટલા મહિના ઉપરની થઈ ને, દોઢ મહિનાની, ત્યારે આપણે આ ફૂલ જેલ બાર એમએલ, હા, છંટકાવ, બીજું કાંઈ નહીં.
હમ હમ ફૂલ જેલ, હા હા, બાર એમએલનો તમે
હા, નહીં નહીં કાંઈ નહીં, ઈયળની નહીં, કાંઈ જરૂર નહોતી.
બીજું કોઈ કોઈ વસ્તુ નહીં. બરાબર.
એટલે ખાલી આપણે વરસાદ પછી એ છંટકાવ કરેલો છે,
ઓહો, મગફળીમાં કોઈ પણ ખર્ચો કર્યા વગર ખાલી તમે વાવેતર કર્યું અને કે ફૂલજેલનો છંટકાવ કર્યો આની અંદર, ખાતર નહીં,
કાંઈ નહીં બીજું. હમ હમ ખાતર નહીં, પાયાનું કાંઈ નહીં, આપણે છાણ ઉનાળે નાખ્યું એ.
બરાબર, છાણિયું ખાતર અને ઉગી ગયા પછી ખાલી એ ફૂલજેલના છંટકાવ.
હમ છાણિયું ખાતર, હા, ફૂલ જેલ, હા, ફૂલ જેલનો છે.
અને ફૂલજેલના છંટકાવ તમે આની અંદર કેટલા કર્યા?
બે બે રાઉન્ડ પંદર દિવસના ગાળામાં.
બે રાઉન્ડ લીધા. પંદર દિવસના અંતરે બે ફૂલજેલના રાઉન્ડ અને બાર એમએલનું પંપે માપ.
હા,
તો હવે આ ફૂલજેલ છાંટ્યા પછી આની અંદર તમને કેવો તફાવત દેખાય છે, શું ફેરફાર લાગ્યો?
તફાવતમાં તો ફ્લાવરિંગ સારું થયું અને અત્યારે સૂયાની સંખ્યા સારી બેઠી.
હમ હમ સોયાની બેઠકમાં સારો વધારો થયો.
હા, તો વરસાદે ખેંચાયું, નકર આમાં સારું જ છે.
હા, જોઈએ તો આપણે ખેડૂત, હા હા હા, બરાબર, સુયાની સંખ્યા અઢળક બેઠી.
હમ ઘણી અઢળક અઢળક.
બરાબર. ખેડૂત ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો આની અંદર આ મગફળીની અંદર ખૂબ સારા એ સુયા એ ફૂટક એની અંદર તમે તમે જોઈ શકો આખા ખેતરની અંદર એક ધારા સરખા સુયાની બેઠક આની અંદર જોવા મળે છે.
હમ આખા ખેતરમાં ગમે. હા, તો એ થોડોક લેટ થઈ ગયો, દોઢ મહિનો થઈ ગયો
હા બરાબર. તમે છંટકાવમાં પહેલા છંટકાવમાં થોડુંક મોડું થઈ ગયું એના હિસાબે એ
છંટકાવ, હા, મોડું થઈ ગયું. પછી તો પંદર દિવસના ગાળામાં માર્યું, પણ થોડુંક પેલા લાગી ગયું હોત ને પિસ્તાલીસ દિવસે કે ત્રીસ દિવસે.
હા બરાબર. હા હા આ ઓગણચાલીસ નંબર ખેડૂત મિત્રો માંડવી અને આની અંદર તમે જોઈ શકો છો સૂયાની બેઠક એ ફૂલજેલના માત્ર બે છંટકાવ અને પંપનો ખર્ચ માત્ર પચીસ રૂપિયા.
ઓગણચાલીસ. હા. હમ હમ
પચીસ રૂપિયાના ખર્ચની અંદર આ તમે રિઝલ્ટ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે અઢળક સૂયાની બેઠક એ આની અંદર એ જોવા મળી રહી છે. આ તમામ સૂયા જો પોપટા બની જાય તો આખા ખેડૂત ખેતરની અંદર તમે જો વિચાર કરો કે કેટલું સારું એ ઉત્પાદન મળી શકે. તમને કેમ લાગ્યું આનું રિઝલ્ટ? બીજા ખેડૂતોને આપણે ભલામણ કરવી હોય તો કરી શકાય ને?
હા, સારું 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 કરે. હા,
ખેડૂત મિત્રો, ફૂલજેલની એક વિશેષતા તમને જણાવીએ કે એની અંદર આવે છે હ્યુમિક, એમિનો ફુલવિક, નવ પ્રકારના બેક્ટેરિયા, વર્મી વોશ અને જીબ્રેલિક એસિડ, જેના લીધે છોડની અંદર નવી ફૂટ વૃદ્ધિ વિકાસ તો ચાલુ રહે જ છે, કોઈ પણ એની આડઅસર થતી નથી અને ખૂબ સારા પ્રમાણમાં એ સૂયાની બેઠક એની અંદર એ જોવા મળે છે, જેના લીધે સૂયામાંથી પોપટો પણ ઝડપથી બંધાય છે અને આના જો બેથી ત્રણ છંટકાવ કરી દેવામાં આવે તો ફળ દાણાની સાઇઝમાં પણ એ વધારો એ કરે છે. તો જો તમારે આની પણ વધારે માહિતી મેળવવી હોય, તમારે પણ જો ફૂલઝેરનો છંટકાવ કરવો હોય, ગુજરાતના કોઈ પણ ખૂણે તમારે મેળવવો હોય તો એના માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે સત્તાણું બે સત્તાવન પિસ્તાલીસ નવ એકોતેર, બીજો છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આ નંબર ઉપર તમે ફોન કરી એને વધારાની માહિતી એ મેળવી શકો છો. ખેડૂત મિત્રો, પંપનો ખર્ચ માત્ર પચીસ રૂપિયા છે અને વીઘે બેથી ત્રણ ત્રણ પંપ છંટકાવ કરો એટલે પંચોતેર રૂપિયાનો ખર્ચો આવે. આની અંદર કંપની એવો દાવો કરે છે કે જો તમે એક રૂપિયાનો ખર્ચો કરો છો તો આની અંદર તમને સાઠ રૂપિયા સુધીનો ફાયદો મળે છે. તો તમે અવશ્ય આ વર્ષે જો નવા હોય તો અખતરો કરજો. ગયા વર્ષે જે ખેડૂત મિત્રોએ વાપર્યું છે એમણે તો ખૂબ સારા પરિણામ મળ્યા જ છે, એમણે વીઘે ઉત્પાદન પણ ખૂબ સારું મેળવ્યું છે. તો ચોક્કસ તમે પણ ટ્રાય કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.